jay shree ram. નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ચતુઃ શ્લોકી ભાગવત. સૃષ્ટિના પૂર્વ પણ હું જ હતો, મારાથી ભિન્ન કશું પણ ન હતું. અને સૃષ્ટિના ઉત્પન્ન થયા પછી જે કંઈ પણ આ દ્રશ્ય થનારા પદાર્થો છે તે હું જ છું. જે સત અક્ષર, અસત ક્ષર અને તેનાથી પર પુરુષોત્તમ છે તે બધું હું જ છું. તથા સૃષ્ટિના સીમા પછી પણ હું જ છું. અને આ બધાને નાશ થઈ ગયા પછી જે કંઈક રહે છે તે બધું પણ હું જ છું. જેમ આભાસ અર્થાત કોઈ વસ્તુનું પ્રતિબિંબ ખરેખર કોઈ વસ્તુ નથી, પ્રતીતિ માત્ર જ છે, તે જ પ્રમાણે મારા પરમાર્થ વસ્તુરૂપ પરમાત્મા સિવાય પરમાત્માને જે કંઈ પ્રતીત થાય છે તે વાસ્તવમાં કશું નથી. તથા જેમ વિદ્યમાન હોવા છતાં પણ તમ અર્થાત રાહુ ગ્રહની પ્રતીત થતી નથી, એ જ પ્રમાણે વાસ્તવમાં સત હોવા છતાં પણ જે મુજ પરમાત્માની પ્રીતિ થતી નથી. આ બંને પ્રકારની મારી માયા છે એ જ સમજવું જોઈએ. જેમ પ્રાણીઓના નાના મોટા શરીરોમાં આકાશાદિ પાંચ મહાભૂત પ્રવિષ્ટ પણ છે અને પણ પરમાત્માના તત્વને જાણવાની ઈચ્છાવાળા મનુષ્યને વિધિરૂપ અર્થાત પરમાત્મા આવા છે, પરમાત્મા આવા છે એવા ભાવથી તથા નિષેધ રૂપે અર્થાત પરમાત્મા આવા પણ નથી, પરમાત્મા આવા પણ નથી એવા ભાવથી એટલું જ જાણવું જરૂરી છે કે પરમાત્મા જ સર્વ દેશ અને સર્વકાળમાં વિદ્યમાન છે. jay shree ram, જય શ્રી કૃષ્ણ.